રાવળદેવ ભાગ થશે ને ભાઈ, અને કરમમાં ગૌતમભાઈ ભાગ કરાવવો હોય ને ભાઈ, તો માગણી નહીં લાગણી ની ભૂખ રાખજો ભાઈ.
જય દાદા.
શું કહો ભાઈ? તમારા કરમમાં ના લખ્યું હોય ને કદાચ જો મારા મહાદેવના ઘરે જઈને ભાઈ જો તમારી હાટું લખાય ના હોય તો એટલે હું વિક્રમસિંહ નો દીકરો પતિ તો રાવળદેવ વધુ તો બોલતો નહીં ભાઈ, પણ આ જે મારા ભરોસે દોડે છે ને ભાઈ, અને કદાચ આ બેઠા છે ને જો કદાચ એમની આબરૂ જતી હોય ને ભાઈ, ઝાલા હું કોઈ દી હું તો નહીં ઊંઘવાનો નહીં ભાઈ, પણ કદાચ મારા મહાદેવના ઘરે સભા ભરીને બેઠો હોય ને ભાઈ, અને આવડા કદાચ મારા ભાવ દોડતા હોય ને અહીંયા કદાચ આબરૂ જાય ને ભાઈ, કદાચ જો માથેથી ફાળિયું સાટ્યું છોડીને કદાચ જો આબરૂ ઢાંકવા ના આવું તો એટલે હું ગંગાબાનો દીકરો મટી જાઉં.
જય દાદા.
એ હારું મજા આનંદ બોલું છું હો ભાઈ. અને જો કદાચ અહીં આવ્યો છું ને કદાચ નકારાત્મક વસ્તુ ફરસે ને ભાઈ, આ જો બસકું બાંધી બોકાવાના ખારમાં ના ધમરોળી નાખું તો મારું આજે અહીં આવું નકામું પડે ભાઈ. ગોવિંદબા મજા બોલું છું ભાઈ. ઝાલા હાથ વરેથી હારે ફરો ભાઈ, તેમ છેલ્લા કોઈ કોઈનો આઠાનો લીધો નહીં ભાઈ. અને કદાચ ગમે ત્યાં દોડીને જ્યો હોય ને ભાઈ, તો અહીંયા કઈક હાલીને આવ્યો છું ભાઈ.
પણ આજ કંઈક માગવા આવ્યો છું ભાઈ. શું કહું ભાઈ? મારા હાટું નહીં ભાઈ, મારી વસ્તી હાટું નહીં ભાઈ, કલમ નાખીને માગું છું ભાઈ. ઝાલા, દુઃખ હશે તો એક હજાર વાર.